શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આ સૌનું સ્વાગત છે. આજે પવિત્ર, પાવનકારી, શુભ કરનારી, મંગલ કરનારી, પાપોનો નાશ કરી મોક્ષ આપનારી, પિતૃઓનો ઉદ્ધાર કરી પ્રેતયોનિમાંથી મુક્તિ દેનારી પવિત્ર એકાદશી છે. તો આજે આપણે આ પવિત્ર એકાદશીના પાવન પવિત્ર દિવસે સાંભળીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનો અધ્યાય 15 પુરુષોત્તમ યોગના સારાંશ મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વૈ. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ છે, જ્યાં ગીતાનું પઠન થાય છે, ત્યાં સર્વ તીર્થો વાસ કરે છે. અર્થાત તીર્થયાત્રા જેટલું ફળ પવિત્ર ગીતાજીના પાઠથી મળે છે. પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે તે ગીતાજીના શ્રવણ અને પઠનથી મળે છે. ગીતાજીના અધ્યાય શરૂ કરતા પહેલાં આપણે મા ભગવદ્ ગીતાની સ્તુતિ કરીએ. ગીતા સુગીતા કર્તવ્ય કિમન્યૈઃ સંગ્રહી યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાનિસૃતા. જે દિવ્ય છે, જે મધુર છે તેનું સતત ધ્યાન ધરો, નિયમિત તેની સમીપ રાખો, કારણ કે ગીતા એ ગંગાથી પણ વધારે પવિત્ર છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે, પણ બીજાને મુક્ત કરી શકતો નથી. પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણમાં પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. 15મા અધ્યાય પુરુષોત્તમ યોગનો સારાંશ. શાસ્ત્રોમાં આ સંસારને ઘણા ઊંડા અને મજબૂત પીપળાના ઝાડની ઉપમા આપેલી છે. આ ઝાડ નિરંતર વધે તેવું છે. તેના મૂળ ઉપર તરફ અને ડાળીઓ પૃથ્વી તરફ ફેલાયેલી છે. જે માણસ માન, અભિમાન, મોહ, માયા વગેરેને છોડીને તથા સંગના દોષથી બચીને ચાલે અને અધ્યાત્મ જ્ઞાન, બ્રહ્મનું જ્ઞાન મેળવવામાં લાગેલો રહે અને ઘણી બધી ઈચ્છાઓને છોડીને સુખ દુઃખ વગેરેને સરખા ગણે તે માણસ આ વૃક્ષના મૂળ બ્રહ્મ સુધી પહોંચી શકે. આખા જગતને પ્રકાશ અને ગરમી આપનાર સૂર્ય, ચંદ્ર અને અગ્નિનું તેજ તે પરમાત્માનું જ તેજ છે. ધરતીના પેટાળમાં પેસીને બધા પ્રાણીઓને ધરતી ઉપર જે બળ ગુરુત્વાકર્ષણ ટકાવી રાખે છે તે પરમાત્મા પોતે છે.
અને ચંદ્રનું જે તેજ અનેક રસ વહેવડાવીને બધી ઔષધિઓને પોષણ આપે છે તે પણ પરમાત્મા જ છે. યાદશક્તિ હોવી, જ્ઞાન હોવું અથવા તેનાથી વિપરીતપણું હોવું, આ બધું તે પરમાત્મા જ કરે છે. બધા વેદોમાં જાણવા યોગ્ય તે પરમાત્મા છે. આ વેદોની ઉત્પત્તિ પણ પરમાત્માએ જ કરેલી છે અને તેઓ પોતે જ વેદોના જ્ઞાનને સારી રીતે જાણે છે. પુરુષના બે પ્રકાર છે, ક્ષર અને અક્ષર. પરમાત્મા આ બંને કરતાં શ્રેષ્ઠ છે, તેથી જ પુરુષોત્તમ કહેવાય છે. આખું જગત ભગવાનને પુરુષોત્તમ નામથી જાણે છે અને વેદ પણ તે નામથી જ વખાણે છે. જે માણસને કોઈ જાતનો મોહ ન થાય અને પરમાત્માના પુરુષોત્તમ સ્વરૂપને ઓળખે તે બધા જ જ્ઞાન પ્રાપ્ત કરી શકે અને ઉત્તમ ભક્તિથી એકમાત્ર પરમાત્માનું આરાધન કરી શકે છે. 15મો અધ્યાય પુરુષોત્તમયોગ. શ્રી ભગવાન બોલ્યા, જેનું આદિપુરુષ પરમાત્મા રૂપ મૂળ ઊર્ધ્વ છે અને બ્રહ્માથી લઈ સ્થાવર જંગમ સૃષ્ટિરૂપ નીચે વિસ્તરેલી જેની શાખાઓ છે, છંદો જેના પાંદડા છે, એવા આ સંસારને અશ્વત્થ વૃક્ષરૂપે કહેલો છે. જે તેને જાણે છે તે વેદને જાણનારો છે. આ સંસારરૂપ વૃક્ષની ત્રણેય ગુણોથી વૃદ્ધિ પામેલી વિષયોરૂપ કૂપણોવાળી શાખાઓ ઊંચે તથા નીચે ફેલાયેલી છે. વિષયોની ઈચ્છારૂપ કર્મના બંધનોવાળા તેના મૂળ નીચે મનુષ્યલોકમાં ફેલાયેલા છે. આ સંસારરૂપ વૃક્ષ પ્રતિક્ષણ વિનાશી હોવાથી આનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિર રૂપ જણાતું નથી. આ સંસારનો સર્વાંશે અંત જતો જણાતો નથી, તેમજ સંપૂર્ણપણે તેની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. એવા આ અનંત મૂળવાળા નશ્વર સંસાર વૃક્ષને આસક્તિ રૂપી મજબૂત શસ્ત્રથી આપણી અંદર કાપી નાખીને એવું પદ શોધવું જોઈએ કે જ્યાં ગયેલા જીવો જન્મ મરણ રૂપ આ સંસારમાં પાછા આવતા નથી. તે પરમપદને પ્રાપ્ત કરવા માટે તે આદિપુરુષ પરમાત્માના શરણે જવું કે જેનાથી અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામે છે. જે મનુષ્યો માન અને મોહથી રહિત છે, જેમણે આસક્તિરૂપ દોષને જીત્યો છે, જેઓ કામનાઓ છોડીને નિત્ય આત્મ સ્વરૂપના ચિંતનમાં રહે છે, જેઓ સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી પણ પર થયેલા છે, તેવા વિવેકીજનો તે અવિનાશી પદને પામે છે. તે પદને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. જે પદને પામી પાછા ફરતા નથી તે મારું પરમધામ છે. આ જીવલોકમાં મારો સનાતન અંશ જીવ થઈને પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો અને મનને પોતાના તરફ આકર્ષે છે. એ જીવ જ્યારે એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે ત્યારે વાયુ જેમ આજુબાજુના પદાર્થોની ગંધ લઈને આગળ જાય છે, તેમ છોડેલા શરીરની વાસનાઓ અને મન તથા ઇન્દ્રિયોને લઈને બીજા શરીરમાં જાય છે અને ત્યાં કાન, આંખ, સ્પર્શેન્દ્રિય, જીભ, નાક તથા મનને ધારણ કરી આ જીવાત્મા વિષયોને સેવે છે. ગુણો સાથે જોડાયેલો આ જીવાત્મા શરીરને તેમજ વિષયોને છોડે છે અને ભોગવે છે. તેની આ ક્રિયાઓને મૂઢ બુદ્ધિવાળા લોકો જોઈ શકતા નથી, પણ જ્ઞાનદ્રષ્ટિવાળા વિવેકીઓ જોઈ શકે છે. વળી યત્ન કરનારા યોગીઓ પણ શરીરમાં રહેલા આ ઈશ્વરીય અંશને જોઈ શકે છે, પરંતુ અશુદ્ધ અંતઃકરણવાળા અજ્ઞાનીઓ યત્ન કરવા છતાં પણ તેને જોઈ શકતા નથી. સૂર્યમાં રહેલું જે તેજ સમગ્ર જગતને પ્રકાશિત કરે અને જે તેજ ચંદ્રમાં તથા અગ્નિમાં છે તેને તું મારું જ તેજ જાણ અને હું જ પૃથ્વીમાં પ્રવેશ કરીને મારી શક્તિ વડે સર્વ પ્રાણીઓને ધારણ કરું છું. રસરૂપ ચંદ્ર થઈને સર્વ વનસ્પતિઓને પોષણ આપું છું. હું જઠરાગ્નિ થઈ પ્રાણીઓના શરીરમાં રહી પ્રાણ તથા અપાન વાયુથી યુક્ત થઈ ચાર પ્રકારનું અન્ન હું પચાવું છું. હું સર્વના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલું છું. મારા લીધે સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મરણ થાય છે. સર્વ વેદો વડે જાણવા યોગ્ય હું જ છું તથા વેદાંત શાસ્ત્રનો કર્તા અને વેદોને જાણનારો પણ હું જ છું. આ લોકમાં ક્ષર નાશવંત અને અક્ષર અવિનાશી એવા બે પુરુષો છે. તેમાં સર્વભૂતો એ નાશવંત પુરુષ છે. તેમનામાં રહેલો જે અંતર્યામી પુરુષ તે અક્ષર અવિનાશી કહેવાય છે. પરંતુ આ ક્ષર અને અક્ષર બંનેથી ઉત્તમ પુરુષ તો બીજો છે, તે પરમાત્મા કહેવાય છે. તે અવિનાશી ઈશ્વર ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું પોષણ કરે છે. હું આ ક્ષરથી પર છું અને અક્ષરથી પણ ઉત્તમ છું. તેથી લોકમાં અને વેદમાં હું પુરુષોત્તમ નામથી પ્રસિદ્ધ છું. તો હે ભારત, જે મનુષ્ય મોહ વિનાનો થઈ મને આ પ્રમાણે પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે, તે સર્વજ્ઞ હોય મને સર્વભાવથી ભજે છે. તો હે નિષ્પાપ અર્જુન, આ પ્રમાણે આ અત્યંત ગુપ્ત આધ્યાત્મિક શાસ્ત્ર મેં તને કહ્યું. આને જાણી મનુષ્ય બુદ્ધિમાન તથા કૃતજ્ઞ થાય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં પુરુષોત્તમ નામનો 15મો અધ્યાય સમાપ્ત. 15મા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. હિમાલયની તળેટીના પ્રદેશમાં એક અતિ વિશાળ સામ્રાજ્ય હતું. અહીંનો રાજા ભગવાન રામચંદ્રજીના પુત્ર કુશના વંશનો હતો એમ કહેવાય છે. રાજા ઘણો ધર્મિષ્ઠ અને દયાળુ હતો. વળી તે દયાનો પણ ભંડાર હતો અને ન્યાયી હતો. આથી એના રાજ્યમાં સર્વત્ર સુખ અને શાંતિ હતા. રાજાનો એક પ્રધાન હતો, એનું નામ કર્ણવીર. આ કર્ણવીર ઘણો જ બાહોશ અને ચતુર હતો. પ્રધાનની બુદ્ધિ અને કુનેહના કારણે જ રાજ્ય સુખી હતું. પોતાને અને અભિમાનના કારણે જ તેનામાં ક્રોધ, મોહ, લાલસા વગેરે પ્રગટ થયા હતા.
એક દિવસ તેને વિચાર આવ્યો કે આખું સામ્રાજ્ય મારા લીધે જ ટકેલું છે, તો પછી શા માટે હું રાજા ન બનું? આથી ગમે તે પ્રકારે રાજાનો ઘાટ ઘડી પોતે જ રાજા થઈ જવાના મનસૂબા ઘડવા લાગ્યો. પ્રધાનની આ અધમ ઈચ્છા એના મનમાં રહી ગઈ અને એક દિવસ અકાળે જ લૂંટારુઓના હાથે એનું મોત થયું. પોતાના દુષ્ટ વિચારોના કારણે તે પ્રધાનનો બીજો જન્મ ઘોડાની યોનિમાં થયો અને પોતાના રાજાના ઘોડારમાં જ તેને રહેવાનું થયું. આ ઘોડાની યોનિમાં તેની ચપળતા અને ચાલવાની છટા તેમજ દમામદાર દેખાવના કારણે રાજાએ તેને પોતાની સવારી માટે પસંદ કર્યો અને રાજા જ્યારે જ્યારે બહાર જાય ત્યારે ત્યારે એના પર બેસીને જતા. એક વખતની વાત છે, કેટલાક તપસ્વીઓનો મોટો સંઘ જાત્રાએ નીકળ્યો હતો. આ સંઘ રાજાના રાજ્યમાંથી પસાર થવાનો હતો. જ્યારે રાજાના પાટનગર પાસે યાત્રાળુઓનો સંઘ આવ્યો ત્યારે સાંજ પડી ગઈ હતી, એટલે જે મુખ્ય તપસ્વી હતા તેણે નગરની બહાર એક સુંદર સ્વચ્છ સ્થળ જોઈને ત્યાં જ પડાવ નાખવાની આજ્ઞા કરી. રાજાને આ વાતની ખબર પડી એટલે તરત જ તેણે પોતાના માણસોને મોકલ્યા અને યાત્રાળુઓને રહેવાની, જમવાની વગેરે વ્યવસ્થા પોતાના તરફથી કરાવી દીધી. મોડી રાતે જ્યારે બધા યાત્રાળુઓ જમી પરવાર્યા ત્યારે રાજા પોતે આ તપસ્વીઓના દર્શન કરવા પોતાના માનીતા ઘોડા પર બેસીને આવ્યો. મશાલોના અંજવાળામાં ભજન કીર્તન કરતા સંઘના દર્શન કરીને રાજા પોતાની જાતને ધન્ય માનવા લાગ્યા. સૌથી મોટા મુખ્ય તપસ્વીઓનો જ્યાં મુકામ હતો ત્યાં આવ્યા ત્યારે રાજા ઘોડા પરથી નીચે ઉતર્યા તથા ઘોડાની લગામ પોતાના રક્ષકના હાથમાં સોંપીને રાજા મહંતની પાસે પહોંચ્યા તથા પ્રણામ કરીને એક બાજુ પર બેઠા. આ સમયે ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ ચાલતો હતો. થોડા શ્રદ્ધાળુ યાત્રીઓ તપસ્વીની સામે બેઠીને આ પાઠ કરતા હતા. પાઠમાં ભંગ ન પડે એટલા માટે રાજાનું આગમન જાણવા છતાં કોઈ કાંઈ બોલ્યું નહીં. એ જ રીતે રાજા પણ કાંઈ બોલ્યા નહીં. થોડી ક્ષણો પછી જ્યારે પાઠ પૂરો થયો ત્યારે એકદમ જ રાજાના ઘોડાએ જોરથી હણહણાટ કર્યો અને એક ક્ષણમાં ઘોડો પ્રાણ વગરનો થઈને ત્યાં જમીન પર ફસડાઈ પડ્યો. એકદમ આમ કેમ બન્યું તે ન સમજવાથી રાજા મૂંઝવણમાં પડી ગયા. આ જોઈને પેલા તપસ્વી ઉઠીને રાજા પાસે આવ્યા તથા ઘોડો પૂર્વજન્મમાં પ્રધાન હતો અને તેના અધમ કર્મોના કારણે ઘોડો થયો હતો તે વાત કરી. વળી ગીતાના 15મા અધ્યાયના શ્રવણથી આજે તેનો ઉદ્ધાર થયો હતો તે પણ કહ્યું. એ સમયે રાજાનો દિવ્ય આત્મા ઘોડાનો દિવ્ય આત્મા આકાશ માર્ગે જતો જોયો. 15મા અધ્યાયના શ્રવણનું જો આવું ફળ ન હોય, આવું ફળ જો મળતું હોય તો નિત્ય પાઠ કરનારને શું ન મળે? શ્રીમદ્ ભગવદ્ ગીતા ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની વામયી મૂર્તિ છે. જેના હૃદયમાં, વાણીમાં, શરીરમાં તેમજ સઘળી ઇન્દ્રિયો અને તેમની ક્રિયાઓમાં ગીતા જ્ઞાન ઉતરી ગયું હોય તે સાક્ષાત માણસ ગીતાની મૂર્તિ છે. તેના દર્શન, સ્પર્શ, ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે. તો પછી એનું આજ્ઞાપાલન કે અનુકરણ કરનારાઓની તો વાત જ શી? ખરેખર ગીતાજીની તોલે સંસારમાં યજ્ઞ, દાન, તપ, તીર્થ, વ્રત, સંયમ કે ઉપવાસ વગેરે કશું જ નથી. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે અને દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.